આજે હું તમારી સાથે શેર કરીશ ગાજરના હલવાની રેસીપી. આજે આપણે ગાજરનો હલવો એવી રીતે બનાવીશું કે ન આપણે ગાજરને ખમણવા પડશે કે ન તેને વધારે સમય કૂક કરવા પડશે અને કોઈ નહીં કે આ હલવો તમે કોઈ પણ જાતના માવા કે કન્ડેન્સ મિલ્ક વગર બનાવ્યો છે. બહુ જ ઓછી મહેનતમાં આપણે આ ગાજરનો હલવો બનાવીશું. આજે આપણે આ હલવો માત્ર 15થી 20 મિનિટમાં કુકરમાં બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં મેં અહીં 1 કિલો જેટલા ગાજર લીધા છે. આ લાલ ગાજર શિયાળાની સિઝનમાં ખૂબ જ પ્રમાણમાં મળતા હોય છે, તો તે આપણને સહેલાઈથી મળી જાય છે. આ ગાજર મીઠા પણ એટલા હોય છે, એટલે તેનો હલવો પણ ખૂબ જ ટેસ્ટી બને છે. હવે ગાજરનો જે ઉપરનો ભાગ છે અને નીચેનો ભાગ છે તેને આપણે આવી રીતે કટ કરી લઈશું. હવે ગાજરને આપણે આવી રીતે છોલી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ગાજરને છોલી લીધા છે અને તેને સારી રીતે ધોઈ પણ લીધા છે અને તેને મેં લૂછી લીધા છે. હવે ગાજરને આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. અહીં ગાજરને આપણે ખમણવાના નથી. ક્યારેક ક્યારેક આપણે એવું વિચારીને ગાજરનો હલવો નથી બનાવતા કે આપણે ગાજરને ખમણવા પડશે, પરંતુ અહીં વગર ખમણે આજે આપણે ગાજરનો હલવો બનાવશું. બિલકુલ મીઠાઈવાળાની દુકાન જેવો જ બનાવીશું. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ગાજરના ટુકડા કરી લીધા છે. હવે મેં અહીં એક ઇલેક્ટ્રિક ચોપર લીધું છે, તેમાં થોડા થોડા ગાજરના આપણે ટુકડા એડ કરી દઈશું અને તેને સારી રીતે આપણે ઝીણા ચોપ કરી લઈએ. જો તમારી પાસે આવી રીતનું ઇલેક્ટ્રિક ચોપર કે કોઈ પણ પ્રકારનું ચોપર ના હોય તો તમે મિક્સરમાં પણ ગાજરને આવી રીતે ઝીણું કરી શકો છો. મિક્સર જારને આપણે પલ્સ મોડ પર એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગાજરનું આવી રીતે તમે ઝીણું કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે માત્ર થોડી જ સેકન્ડમાં આ ગાજર આપણા એકદમ ઝીણા એવા ચોપ થઈ ગયા છે. હવે આ ગાજરને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને આવી જ રીતે બીજા ગાજરને પણ આપણે ચોપ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ગાજરને સારી રીતે ચોપ કરીને તૈયાર કરી લીધા છે. હવે કુકરમાં 3 મોટી ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર રાખીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં ચોપ કરેલા ગાજરને આપણે એડ કરી લઈશું. હવે ગાજરને 3થી 4 મિનિટ સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સોતે કરી લઈશું. ઘીમાં આવી રીતે ગાજરને સોતે કરવાથી તેમાં રહેલા પાણીનો ભાગ છે તે થોડો ઓછો થઈ જાય છે. અહીં ઘીનું પ્રમાણ તમે ઓછું કે વધારે પણ કરી શકો છો. તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ગાજર છે તે ઘીમાં સારી રીતે સોતે થઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે અહીં દૂધ કે પાણી એડ નથી કરવાનું અને કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર કુકરની એક વિસલ લગાડવાની છે. તો અહીં જુઓ, કુકરની એક વિસલ થઈ ગઈ છે અને ગેસને આપણે હવે બંધ કરી દઈએ અને કુકરને થોડીવાર ઠંડુ થવા દઈએ.
તો કૂકર આપણું ઠંડુ થઈ ગયું છે. હવે ઢાંકણ ખોલીને જોઈએ તો ગાજર છે તે સારી રીતે કૂક થઈ ગયા છે. હવે ગેસને આપણે ચાલુ કરી મીડિયમ ફ્લેમ પર રાખી દઈશું અને તેમાં 2 કપ જેટલું દૂધ ઉમેરીશું. અહીં દૂધ મેં ફૂલ ફેટવાળું લીધું છે. દૂધ એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમને હાઈ પર કરી દઈશું અને 4થી 5 મિનિટ સુધી સતત ગાજરના હલવાને આવી રીતે હલાવતું રહેવાનું છે. તેથી ગાજરનો હલવો છે તે કુકરના તળિયે ચોંટે નહીં અને બળે પણ નહીં. તો લગભગ 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે આ સ્ટેજ પર આપણે અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું. અહીં આ ગાજર થોડા ગળ્યા હોય છે એટલે મેં ખાંડનું પ્રમાણ પણ ઓછું રાખ્યું છે. આ માપ એકદમ પરફેક્ટ છે, પરંતુ જો તમને ગળપણ વધારે જોઈતું હોય, એટલે કે ગળપણ કેટલું જોઈએ છે એ પ્રમાણે તમારે ખાંડનું પ્રમાણ વધારે કે ઓછું પણ કરી શકો છો. અહીં ખાંડ નાખવાથી તેમાંથી થોડું પાણી પણ છૂટશે, પરંતુ ગેસની ફ્લેમ આપણે હાઈ પર રાખવાનું છે અને હલવાને સતત હલાવતા રહેવાનું છે, તેથી પાણીનો જે ભાગ છે તે તરત બળી જાય. હવે તેમાં એડ કરીશું અડધી ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર અને તેને સારી રીતે હલવામાં મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ પર કરી દઈએ તો તમે જોઈ શકો છો કે ગાજરનો હલવો ઓલમોસ્ટ થવાની તૈયારીમાં છે. હવે તેમાં આપણે થોડા એવા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ. તેના માટે લો ગેસની ફ્લેમ પર આપણે એક નાનો ફ્રાય પેન રાખીશું અને તેમાં 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં અડધો કપ જેટલા આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું, જેમાં બદામ, કાજુના ટુકડા કરીને મેં લીધા છે. કાજુ અને બદામ થોડા એવા સતળાઈ જાય એટલે તેમાં આપણે દ્રાક્ષને પણ એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે સાતળી લઈશું. અહીં જુઓ, ડ્રાયફ્રૂટ્સ આપણા સરસ એવા સતળાઈ ગયા છે એટલે હવે આપણે ગેસને બંધ કરી લઈએ અને તેને ગાજરના હલવામાં એડ કરી દઈએ અને આ ડ્રાયફ્રૂટ્સને આપણે સારી રીતે ગાજરના હલવામાં મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ આપણે લો પર કરી દઈએ. અહીં સતળાયેલા આ ડ્રાયફ્રૂટ્સ હલવામાં એડ કરવાથી તેનો ક્રન્ચી ટેસ્ટ બહુ જ સરસ એવો લાગે છે. તો તમે જોઈ શકો છો કે ગાજરનો હલવો આપણો તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને તેને ગરમ ગરમ આપણે સર્વ કરી લઈએ. અહીં ગાજરને ચોપરમાં ચોપ કરીને આ હલવો બનાવ્યો છે. બિલકુલ મેશી નથી થયો અને ગાજરના બિલકુલ ટુકડા પણ નથી દેખાતા. આ હલવાને તમે ગરમ ગરમ અથવા તો ઠંડો પણ ખાઈ શકો છો. તો આ હલવો એકદમ પરફેક્ટ બન્યો છે, બિલકુલ મીઠાઈવાળાના દુકાન જેવો. તો તમે આ શિયાળામાં આ ઇન્સ્ટન્ટ ગાજરનો હલવો એકવાર જરૂરથી બનાવજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.